ભગવાન શ્રી વડવાળા દેવની આ પાવન ભૂમિ, એની અંદર ઉજવાતો પંચામૃત મહોત્સવ, જેમાં જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાના સ્વ મધુર કંઠે સાત દિવસીય ભાગવત સપ્તાહનું રસપાન કરાવશે. એની અંદર દેશભરમાંથી મહાપુરુષો, જગતગુરુ શંકરાચાર્ય પણ પધારવાના છે. એની શરણાત આ ભૂમિને પાવન કરશે અને આ સમગ્ર પ્રસંગ દરમિયાન ત્રિદિવસીય મહારુદ્રયજ્ઞ તેમજ મહાવિષ્ણુ યાગનું પણ આયોજન છે. સર્વ પિતૃના મોક્ષાર્થે આ ભાગવત સપ્તાહનું આયોજન, સાથોસાથ સમગ્ર જગતના કલ્યાણાર્થે મહાવિષ્ણુ યાગ તેમજ મહારુદ્ર યાગનું પણ આયોજન છે. આની અંદર પર ડે અન્નપૂર્ણા ભંડારની અંદર પચીસથી ચાલીસ હજાર માણસનો એકસાથે પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને સાંજના સમયમાં ગુજરાતના સામાજિક, રાજકીય હસ્તીઓ પોતાના સમય દરમિયાન પોતાનો કિંમતી સમય ફાળવી અને યોગ્ય માર્ગદર્શન આપશે. સાથોસાથ રાત્રે ગુજરાતભરના નામાંકિત કલાકારો દ્વારા કલાકારો દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ સમગ્ર પ્રસંગ આખા વિસ્તાર માટે એક યાદગાર ક્ષણ બની રહે એ માટે મદ્રીસણા ગામ, આખી ચુવાણ પરગણાવતી ટીમ ખૂબ જહેમત ઉઠાવીને અથાગ પ્રયત્નો કરી રહી છે અને આ સમગ્ર પ્રસંગ આખા પરગણાનું, આખા વિસ્તારનું સંભારણું બની રહે એવી અભ્યર્થના સહ મારા શબ્દોને વિરમું છું.